મોહની વ્યાખ્યા કરતા વ્યાસજી કહે છે, સત્યમાં અસત્યની ભ્રાંતિ અને અસત્યમાં સત્યની ભ્રાંતિ એ મોહ છે. બધી નિંદ્રાઓમાં મોહની નિંદ્રાને ચિરસ્થાયી કહી છે. મોહ નિંદ્રામાંથી જીવને જગાડવા કોઈનું ગજું નથી. શાસ્ત્રોએ મોહને આંધળો કહ્યો છે, એટલે મોહનું કાંડું ઝાલનારને પણ મોહાંધ ગણાય છે. બે આંખે દેખાવા છતાં એ આંધળો બની જાય છે. દેહ, જગત, પંચ વિષય, સંસાર, માયા આ બધું મિથ્યા છે, અસત્ય છે. છતાં પણ તેને સત્ય માનીને જીવ વ્યવહાર કરે છે અને બંધાય છે. એટલે જ જીવ પ્રાણી માત્રને બદ્ધ કહ્યા છે. ભગવાન swaminarayan એ મોહનું રૂપ દર્શાવતા કહ્યું છે, મોહનું રૂપ તો મનને વિશે ભ્રાંતિ જેવું થઈ જાય એ જ જણાય છે. અને જ્યારે પુરુષના હૃદયમાં મોહ વૃદ્ધિ પામે છે ત્યારે મનમાં વિભ્રાંતિ વિશેષ થાય છે. પછી આ કરવા યોગ્ય ને આ ન કરવા યોગ્ય એવો વિવેક રહેતો નથી. ઉપરાંત વચનામૃત ગઢડા મધ્ય એકમાં પણ કહ્યું છે કે મોહ સાથી પ્રગટે છે. તે વિશે પણ તેઓ કહે છે, મોહનું જે કારણ તે પણ પંચ વિષય જ છે. તે વિષય પણ ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ છે. તેમાં ઉત્તમ વિષયની પ્રાપ્તિ થાય અને તેમાંથી કોઈ અંતરાય કરનારો આવે ત્યારે તે ઉપર ક્રોધ થાય, પછી ક્રોધ થકી મોહ થાય છે. જ્યાં સુધી રમણીય પંચ વિષયમાં ચિત્ત લોભાય છે ત્યાં સુધી મોહ ટળે નહીં. ભગવાન swaminarayan એ પોતાના પરમહંસોને પંચવ્રત આપ્યા, તેમાં એક નિર્મોહ પણ છે. લોકમાં મોહાવું શબ્દ પ્રચલિત છે. પતંગિયું દીવામાં પડે છે ને બળી જાય તે એનો રૂપ મોહ છે. એવું જ માણસનું છે. રૂપવાન સ્ત્રીમાં એ મોહાય છે ત્યારે જાતિ, કુળ, ભણતર, સ્વભાવ કે પ્રકૃતિ કશું જ એની દ્રષ્ટિમાં આવતું નથી. લોકલાજ પણ નડતી નથી. shreeji maharaj કહે છે કે જ્યારે એને ગમતો વિષય હોય ને તેમાં ચિત્ત તણાતું હોય ને સંત તથા ગુરુ તથા પોતાના ઈષ્ટદેવ જે ભગવાન તે જો નિષેધ કરે તો તે ઉપર રીસ ચડે અને તેનો દ્રોહ થાય, પણ તેનું વચન મનાય નહીં. એવું જેના અંતરમાં વર્તતું હોય તેને મોહ કહીએ છીએ. સાધુ થયા પછી તુંબડીમાં પણ તેનું મન મોહાય નહીં એવી સાધના સંતો પાસે શ્રીજી કરાવતા. એકવાર મુક્તાનંદ સ્વામીએ તુંબડી રંગીને સુકાવા મૂકી ને પોતે ધ્યાનમાં મગ્ન થયા, પણ વારે વારે મન તુંબડી પર જાય. અંતર્યામી shreeji maharaj એ એમને કહ્યું, દૈવત તુંબી પાત્ર મેં હે કિંવા ધ્યાન મેં?
આ સાંભળી તરત જ મુક્ત મુનિની વૃત્તિ પાછી વળી ગઈ. yogijimaharaj મોક્ષની વ્યાખ્યા સરળ રીતે કરતા કે મોહનો ક્ષય એ જ મોક્ષ, એટલે કે જેનો મોહ ટળી ગયો છે તે જીવન મુક્ત છે. રવિન્દ્રનાથ ટાગોરે એક કાવ્યમાં લખ્યું છે કે હે પ્રભુ, હું જાણું છું કે તમે શ્રેષ્ઠતમ નિધિ છો, તમારા સમાન કોઈ ધન નથી, છતાં પણ મારા ઘરમાં ભરેલી તૂટી ફૂટી વસ્તુઓને પણ ફેંકી શકતો નથી. માણસ માત્રના મનનું આ દર્શન છે. મમતા અને મોહ સાપેક્ષ છે. જે તે વસ્તુ પ્રત્યેના મોહને લીધે મમત્વ બંધાય છે, એ જ મમત્વ મોહને ચિરકાળ જીવાડી રાખે છે. એની જીવનચર્યા સ્વકેન્દ્રી બની રહે છે. મેડિકલ સાયન્સ પણ કહે છે કે માણસ આઈ, મી એન્ડ my પોતાના રોજિંદા વ્યવહારમાં વધુમાં વધુ યોજતો હોય છે. જો વારંવાર લાંબો સમય આ શબ્દ પ્રયોજાતો રહે તો એને હૃદયરોગ થવાની શક્યતા રહેલી છે. Stress, Diet and Your Heart નામના પુસ્તકના લેખક ડૉક્ટર ડીન ઓર્નિસ કહે છે, માણસ પોતાને વધુ પડતો કેન્દ્ર સ્થાને રાખીને વ્યવહાર કરતો હોય તો પરિણામે તે સમાજથી વિખૂટો પડી જાય છે અને તેનો સ્વભાવ અતડો બની જાય છે અને એકલવાયાપણું અને મૃત્યુના મુખ તરફ ધકેલાય છે. સમુદ્રના તરંગો પર તરતા બે લાકડા અચાનક ભેગા થયા કે ન થયા, પરંતુ તરત જ છૂટા પડે છે, તેમ સાંસારિક સંબંધો પણ એવા છે. પુત્રો, પૌત્રો, જ્ઞાતિબંધુઓ કે સ્ત્રી પુરુષ તેમાં પરસ્પર ક્યારેય સ્નેહ કરવો નહીં, કારણ કે આ બધાનો વિયોગ નક્કી જ લખાયેલો છે. પૂર્વે જે વસ્તુને આંખે જોઈ નથી તે અચાનક નજરે ચડી ને તરત જ અલોપ થઈ. નજરે ચડી ત્યારે તેણે તમારી ઓળખાણ લીધી અને તમે પણ તેને ઓળખતા નથી તો તેની પાછળ મિથ્યા શોક શાનો? જેમ સ્વપ્નમાં કોઈ પુત્ર રૂપે ઉપસ્થિત થાય છે ને આંખ ખુલતા તે અદૃશ્ય થાય છે, એ કેવળ પુત્રેષણાની કલ્પના માત્ર છે, તેમાં શોક કરાતો નથી. તેમ જાગ્રતમાં આવી સમજણ કરી હોય તો તે કદી દુઃખ પામતો નથી. ધારો કે પુત્રના મરણનો શોક થયો, જ્ઞાની હોવા છતાં પોક મૂકીને છાતી ફૂટી છાતી કૂટી, તો તત્વથી વિચારવું કે તમે જેનો શોક કરો છો તે હકીકતે કોણ છે, આત્મા કે પંચભૂતનું શરીર? જો આત્મા છે એમ કહેશો તો આત્મા મરણ ધર્મમાં છે જ નહીં, એ તો અવિનાશી છે, અક્ષર છે, માટે તમે કરેલો શોક મિથ્યા છે. જો પંચભૂતના શરીર પાછળ તમે રડી રહ્યા છો તો તે તો મહા અજ્ઞાન છે.
જો એમ રડતા હો તો પૃથ્વી પર ગમે તે સ્થળે ધૂળનું ઢેફું ભાંગે કે માટલું ફૂટે ત્યારે પણ તમારે રડવું જોઈએ. અને એમ તો આખી પૃથ્વીમાં રોજબરોજ કેટલુંય તૂટે ફૂટે છે, તેમાં જિંદગીભર રડ્યા જ કરો ને, પરંતુ એવું થતું નથી. એટલે શોક પાછળનું એક કારણ મિથ્યા મમતા છે, જેને રાગ કે મોહ પણ કહેવાય છે. વન વિચરણ વખતે મોહનદાસ નામનો સાધુ નીલકંઠ વર્ણીને મળેલો. તેણે નીલકંઠને એક કઠારી આપેલી. એકવાર બંને ઝરણું પસાર કરી રહ્યા હતા. લીસા લીલવાળા પથ્થરો પરથી પસાર થવાનું હતું. મોહનદાસે નીલકંઠ વર્ણીને ચેતવ્યા ને કહ્યું, જાળવીને ચાલજો, લપસશો તો કઠારી ફૂટી જશે. આ સાંભળી નીલકંઠ વર્ણીએ જાણીબૂજીને કઠારી પથ્થર પર અફાળી ને તોડી નાખી. એક સાધુ ધોરાજીના ઝીણા વણાટની ગરમ ધાબળીમાં મોહાઈ ગયા. shreeji maharaj ને માલુમ પડતા એ ધાબળી લઈ સગડીમાં નાખી દીધી. સમાધિનિષ્ઠને પણ આવી ક્ષુલ્લક વસ્તુનો મોહ ટળતો નથી. નારણદાસ નામના સાધુને સમાધિ થતી, ભગવાનનું સુખ એ ભોગવતા, પણ ભૌતિક પદાર્થોની આસક્તિને લીધે એ વગોવાયા. એકવાર શ્રીજી મહારાજે સંતોને અલ્ફી આપતા હતા. નારણદાસ પણ અલ્ફી લેવા ગયા. મહારાજે પૂછ્યું, તમે તો હજુ હમણાં જ લીધી છે ને? ફાટી ગઈ છે એમ એ જૂઠું બોલ્યા. મહારાજે નવી અલ્ફી આપી. જૂની અલ્ફી ઉકરડામાં દાટેલી તે મળી આવતા મજૂરે મહારાજને આપી. મહારાજે તેમાં નામ વાંચ્યું, નારણદાસ સમાધિવાળા. એમને શ્રીજી મહારાજે બોલાવ્યા ને અલ્ફી બતાવી. આથી તેઓ ખૂબ જ ઝંખવાઈ ગયા. મહારાજે વચનામૃતમાં ઉલ્લેખ કરીને કહ્યું, જે ભગવાન ભજે તેને એક તો દ્રઢ વૈરાગ્ય જોઈએ અને બીજી આત્મનિષ્ઠા જોઈએ. તેમાં જો વૈરાગ્ય ન હોય તો જ્યારે મનગમતો પદાર્થ મળે ત્યારે જેમ ભગવાનમાં પ્રીતિ કરે છે એમ બીજા પદાર્થમાં પણ ભગવાન જેવી પ્રીતિ થઈ જાય. અને જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે એ ભક્તની વૃત્તિઓ ચૂંથાઈ જાય. પછી જેને સુખદાયી જાણે તેમાં પ્રીતિ કરે અને જેને દુઃખદાયી જાણે તે સાથે દ્વેષ કરે. એવી રીતે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. માટે ભગવાનના ભક્તને આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એ બે અતિશય દ્રઢ જોઈએ. સા સારું જે વૈરાગ્ય કરીને તો ભગવાનની મૂર્તિ વિના બીજા માયિક આકાર માત્ર ખોટા થઈ જાય છે, અને આત્મનિષ્ઠાએ કરીને માયિક જે સુખ ને દુઃખ તે ખોટા થઈ જાય છે. અને જેને વૈરાગ્ય ને આત્મનિષ્ઠા ન હોય તેને તો નિર્વિકલ્પ સમાધિ થઈ હોય તો પણ જ્યાં સુધી સમાધિમાં રહે ત્યાં સુધી સુખ શાંતિ રહે, અને જ્યારે સમાધિમાંથી બહાર નીસરે ત્યારે નારાયણદાસની પેઠે સારા પદાર્થને જોઈને ચાળા ચૂથવા માંડે. નિર્મોહી પુરુષ જ જીવનો મોહ છોડાવી શકે છે.
જેમ shreeji maharaj સૌનો મોહ ટાળતા, તેમ એમના અખંડ ધારક ગુણાતીત સંત pramukh swami maharaj એ પણ સેંકડોનો દુન્યવી મોહ ટાળી દીધો છે. ઇંગ્લેન્ડ, અમેરિકા જેવી ભોગભૂમિમાં ઉછરેલા યુવાનો પણ ભૌતિક મોહ ત્યજી ભારત આવી સ્વામીશ્રીના હાથે ત્યાગાશ્રમની દીક્ષા લઈ લે છે. આમ ભારતીય અધ્યાત્મશાસ્ત્ર ઠેર ઠેર કહે છે કે અહમ અને મમત્વ આ બંનેમાં દુઃખ માત્ર સમાયેલા છે. જેમ અહમને ટાળવા આત્મજ્ઞાન છે, નિર્માનિતા છે, તેમ મમત્વને મારવાનું શસ્ત્ર છે સાંખ્ય વિચાર.